બધાને Bhikhubhai Khumanના રામ રામ. હમણાં મારે એક વાતમાંથી વાત નીકળી અને ચાર પ્રશ્નો આવ્યા. ચાર પ્રશ્ન આવ્યા એટલે કે પહેલો પ્રશ્ન, પાપ ક્યાં છે અને પુણ્ય ક્યાં છે? બીજો પ્રશ્ન એ આવ્યો કે માણસે કેવો વ્યવહાર કરવો જોઈએ? ત્રીજો પ્રશ્ન એ આવ્યો કે મંદિરમાં ભગવાન છે? અને ચોથો પ્રશ્ન એ આવ્યો કે માણસની જિજ્ઞાસા કેવી હોવી જોઈએ? તો પ્રથમ પ્રશ્ન કે ક્યાં પાપ છે અને ક્યાં પુણ્ય છે? તો મારી મતિ અનુસાર, મારા સમજવા અનુસાર, મારા જાણવા અનુસાર, અને હું કોઈ પાછો એ પણ ચોખવટ કરી દઉં કે હું કોઈ વિદ્વાન નથી કે કોઈ એવડો મોટો વક્તા નથી, હું તો વાચા માણસ છું અને ગમે એવા પ્રશ્નના હાસા ખોટા જવાબ આપું છું. એટલે આની માઇલપા મારી મતિ અનુસાર હું આ ચારે ચાર પ્રશ્નના જવાબ આપું છું. પ્રથમ કે પુણ્ય ક્યાં છે અને પાપ ક્યાં છે? તો હરેકે હરેક નાનામાં નાનો માણસ પણ સમજી શકે એવી વાત જો કરવી હોય અને ટૂંકામાં ટૂંકી વાત કરવી હોય તો દિલ દુભાય પાપ છે અને દિલ ખુશ થાય પુણ્ય છે. કોઈ પણનું દિલ દુભાય એટલે એમાં કદુઆ નીકળે, શ્રાપ નીકળી જાય, એને નો દેવો હોય તો પણ. અને દિલ ખુશ થાય એટલે આશીર્વાદ નીકળી જાય. એટલે કોઈ પણનું દિલ દુભાય એટલે પાપ છે અને દિલ ખુશ થાય એ પુણ્ય છે. પાછા એની માલપા પણ ઘણી વ્યાખ્યાઓ છે. સ્થળ, સમય અને જગ્યા ક્યાં તમે કયા ટાઈમે છે એ એ ઉપર પણ પાપ પુણ્ય ગણવામાં આવે છે. હિંસા એને પાપ જ ગણવામાં આવે છે, પણ હિંસાની માઇલપા પણ કોઈ સૈનિક છે અને એ સૈનિક જો એ લડાઈ થાય અને લડે નહીં અને હથિયાર હેઠા મૂકી દે તો એ પાપી છે. એનો ધર્મ લડાઈ કરવાનો છે અને એમાં જો હાર થાય, એ લડે નહીં અને હાર થાય તો તમામનું દિલ દુભાય અને તમામ દુખી થાય, એનો પાપનો ભાગીદારી થાય. પણ એ લડે અને કંઈક ના કટકા કરી નાખે અને જીત થાય તો આખા નગર હોય, રાજ હોય, જે હોય તે એ તમામ ખુશ થાય, તો એ એક પ્રકારની દુઆ છે. એમ કોઈ પણ ગૃહિણી હોય એનો ધર્મ પણ એ છે કે પોતાના ઘરને સ્વસ્થ રાખવું. કોઈ પણ પ્રકારના ઝાડા કરવા કે વંદા થઈ જાય કે કીડી મકોડીનો ઉદ્ભવ થાય કે માખ મચ્છરનો ઉદ્ભવ થાય તો એને દવાઓ છાંટવી, કોઈ પણ પ્રકારે એનો નાશ કરવો અને ઘરને સ્વસ્થ રાખવું એ ગૃહિણીનો ધર્મ છે. એની મારી પાસે પાપ નથી.
પાપ તો તો લાગે કે એની માઇલપા ગંદકી થઈ જાય, એની માઇલપા માખી મચ્છરનો ઉપદ્રવ થઈ જાય, એની માઇલપા કરોળિયાનો ઉદ્ભવ થઈ જાય અને એમાંથી રોગિષ્ટ પોતાના ઘરના પણ રોગિષ્ટ થાય અને રોગિષ્ટ થાય એનું એ પાપ લાગે. માટે ઘરને સ્વસ્થ રાખવું જોઈએ. અને બહારની પણ કોઈ પણ વ્યક્તિ આવે એ વખાણ કરતી હોય છે કે વાહ, આનું ઘર કેટલું સરસ અને સ્વસ્થ છે. અને બીજા નકર એમ કે ઓહો, આ તો કેવું આહુડી બાઈ છે કે ઘરમાં જવાય નથી કર્યા. માટે એ સ્ત્રીઓનો ધર્મ છે. અને પાપ પુણ્યની વ્યાખ્યા ટૂંકી ટસ કે કોઈ પણ જગ્યાએ તમારે જ્યાં પણ જોવું હોય ત્યાં જોઈ લેજો, જાણવું હોય ત્યાં જાણી લેજો. દિલ ખુશ થાય એ પાપ છે અને દિલ દુભાય એટલે દિલ દુભાય એટલે પાપ છે, દિલ ખુશ થાય એટલે પુણ્ય છે. બીજો પ્રશ્ન એ આવ્યો કે માણસે કેવો વ્યવહાર કરવો જોઈએ? તો મારો ટૂંકો ને ટસ જવાબ જો કઈ હોય તો તમને ગમે એવો વ્યવહાર કરવો જોઈએ. તમને ગમે એવો, તમને નથી ગમતો એવો વ્યવહાર બીજા હારે નહીં કરો. તમને જે ગમે છે એવો વ્યવહાર કરો. તમને નથી ગમતું કે તમારે કોઈ તમારું અપમાન કરે તે તમને નથી ગમતું તો તમારે કોઈનું અપમાન ન કરવું જોઈએ. તમારે કોઈ બુશ મારે તો તમને નથી ગમતું, તમારે કોઈનું બુશ ન મારવું જોઈએ. તમારી ત્યાં કોઈ ચોરી કરે એ તમને નથી ગમતું, ચોરી નહીં કરવી જોઈએ. અને આવું આવું તમામ જગ્યાએ જે કોઈ જગ્યાએ પણ તમને નથી ગમતો એવો વ્યવહાર બીજારે ન કરો. કારણ કે તમને નથી ગમતું ને એ સામેવાળાને ગમતું જ ન હોય. પણ નાનો માણસ હોય અને એ સહન તો કરી લે, પણ માઇલપા એના અંતરની માઇલપા દુઃખ થતું હોય, માટે તમને ગમતો નથી એવો વ્યવહાર નહીં કરજો, એ ખાસ ધ્યાન રાખવું. ત્રીજો પ્રશ્ન એ કે મંદિરમાં ભગવાન છે? હવે એ તો ભાઈ એમાં છે એમ પણ હું ન કહી શકું અને નથી એમ પણ ન કહી શકું. મંદિરની માલપા પણ મંદિર ક્યાં છે? પહેલી વાત તો એ કે મન ઈ જ મંદિર છે. તમારા અંતરના આત્માની માલપા જ એક જ્યોત બિરાજે છે. તમારા અંતરના આત્માની માલપા જ પ્રભુ છે, ઈશ્વર એની માલપા જ છે. જીવ ઈ જ શિવ છે. તમારા અંતરની આત્માની માલપા જ ભગવાન છે, એ જ મંદિર છે. મન એ જ મંદિર છે. તમારા મંદિરની માલપા જ ભગવાન બિરાજમાન છે, બીજે ગોતવાની જરૂર જ નથી. ભલા માણા, ખોટા ટીલા ટપકા કરવા, ખોટા માળાઓ પહેરવ્યું, ખોટા દેખાડા કરવા એ વ્યાજબી નથી. તમારા અંતરના આત્માની માઇલપા જે જ્યોત બિરાજે છે, ત્યાં જે ઈશ્વર બિરાજમાન છે, એ એનું પહેલા તો તમારે પાપ પુણ્ય કરતા પહેલા, સારું ખરાબ કરતા પહેલા કરતા પહેલા તમારે આજુબાજુ નહીં જોવો ને તો હાલશે, પણ તમારે અંતર્મુખ થવાની જરૂર છે. તમારા અંદર માલપા જોવું જોઈએ. અને કોઈ પણ માણસ ક્યારે પણ ખરાબ કાર્ય કરતો હોય, કાંઈ પણ ખોટું કરતો હોય, ત્યારે એને અંદરનો આત્મા એને ના પાડતો હોય. અંદરનો આત્મા તો એક ખરો કહે છે કે ભાઈ આ તું ખોટું કરશો, આવું નહીં કરવું જોઈએ. પણ પોતે જ માણસ પોતે પોતાનો વકીલ થઈ જતો હોય છે. માણસ પોતે જ પોતાનો વકીલ થઈ જાય કે ફલાણા મને આમ કર્યું, મારે આમ કરવું જોઈએ તે, તો પછી આત્મા કહે છે તો હવે તને ગોઠે કર્યું. પણ હું જોઉં છું એમ આત્મા એમ કહે છે કે તું કાંઈ પણ કાર્ય કરશો ને, બીજા ભલે નથી જોતા પણ હું તો જોઉં છું. એટલે એ આપણા અંદરના આત્મો આપણને કાયમ માટે જોવે છે. આપણી તમામે તમામ હિલચાલ ઉપર એની નજર છે અને એ દાર્શનિક પુરાવો છે. અને જ્યારે અંત આવશે અને ત્યારે જજમેન્ટ આપવાનું આવશે, ત્યારે એ જ આત્મો જજ પણ થઈ શકે છે. એ જ પરમેશ્વર, એ જે તમારા અંદરની માઇલ પર જે તમને જોવે છે એ જ જજ થાય અને એ જ દાર્શનિક પુરાવો હોય. પછી તમારે કોઈ બાંધછોડ કરવાની રહેતી નથી. પછી તમારી કોઈ પણ દલીલ ત્યાં ન હાલે, કારણ કે અંદરનો આત્મા પોતે જ દાર્શનિક પુરાવો અને પોતે જ જજ, એમાં તમારું પછી કાંઈ દલીલ ન હાલે. માટે અંતરની માઇલપા ઈશ્વર છે. બાકી તો બીજે હોય કે ન હોય એ તો મને ખબર નથી, પણ હરેકે હરેક જીવની માઇલપા, હરેક જીવની માઇલપા એટલે ચોરાશી લાખ યોનીની માઇલપા, તમામના આત્માની માઇલપા પરમાત્મા છે. અને આત્મા સ્વ આપણી જે મન છે એ જ મંદિર છે. આપણા દિલની માઇલપા મંદિર છે, આપણા દિલની માઇલપા પ્રભુ બિરાજમાન છે. અને ચોથો પ્રશ્ન કે માણસની જિજ્ઞાસા કેવી હોવી જોઈએ? તો મારું ટૂંકોન્ટસ જવાબ એટલો જ છે કે બાળક જેવી, બાળક જેવી, નાના છોકરા જેવી. માણસ ગમે એટલી ઉંમર લાયક થાય, ગમે એવડો થઈ જાય, પણ એની જિજ્ઞાસા ન મરવી જોઈએ. જિજ્ઞાસા તો કાયમ માટે નાની જ રહેવી જોઈએ. નવું નવું જાણવું, નવું નવું સાંભળવું, નવું નવું કરવું, એવો કાયમ માટે જિજ્ઞાસા માણસની હોવી જોઈએ. જ્યારે જિજ્ઞાસા માણસની મરી જાય ત્યારે માણસનું મૃત્યુ થઈ જતું હોય છે. માટે હરેક માણસે વિદ્યાર્થી જ રહેવો જોઈએ. કાયમ માટે વિદ્યાર્થી હોવો જોઈએ માણસ. મરણ પર્યંત લગી માણસ વિદ્યાર્થી રહે અને નવું નવું જાણતો રહે, એમાં જ મજા છે. તો આ મારી વાત જે છે, મારા આજે ચાર પ્રશ્નો તમને જો સારા લાગ્યા હોય તો શેર કરજો અથવા લાઈક કરજો, અને જો તમને મારી વાત ન ગમી હોય ને તો ડિલીટ કરી નાખજો. અને મારે આવી વાતો સાંભળવી, બીજી બીજી પણ મારી વાતો સાંભળવા માટે મારી કે યુટ્યુબ ચેનલની નામ છે Bhikhubhai Khuman. તો જય માતાજી.